તો ગાઈસ, સૌથી પહેલાં આપણને જે મિથ કહે છે એ છે આપણા આર્મી ગેમર એમ એ, પોચીનોકના વૃક્ષોમાં આંખો દેખાય છે. તો યાર, તમે જે મિથ લખો છો એને એકવાર ચેક કરી લેવું, તમે શું લખ્યું છે એ ચેક કરી લેવું, કારણ કે ઉતાવળમાં લખવાથી ભૂલ થઈ જાય છે તમારાથી. તો એકવાર જરૂરથી ચેક કરવું. આપણને સમજાઈ ગયું છે કે ભાઈ શું કહેવા માંગે છે. અહીંયા પોચીનોકમાં જે વૃક્ષો હોય છે એની અંદર આંખો જોવા મળે છે એવું કેવું છે ભાઈનું. તો આપણે એકવાર ચેક કરીએ. અહીંયા વૃક્ષ છે એટલે કે ઝાડ છે. તો અહીંયા આપણે જોઈએ તો ભાઈની વાત એકદમ સાચી છે યાર. તમે જોઈ શકો છો અહીંયા ઝાડની ઉપર બે આંખો દોરેલી છે. હું તમને સ્ક્રીનશોટ પાડીને ઝૂમ કરીને બતાવું તો ભાઈ સાહેબ યાર ગજબ, આ તો નવું જાણવા મળ્યું યાર. તો યાર તમે પણ કંઈક આવું નવું રહસ્યમય જાણતા હોય તો જરૂરથી કોમેન્ટમાં લખી નાખજો, આપણે બીજાને પણ બતાવીશું, તમારું નામ પણ બોલીશું. અને આવી એક મિથ આપણને કીધી હતી એક ભાઈએ, મને યાદ નથી નામ, તો એણે કીધું હતું કે પીકના તૂટેલા ઘરમાં એક છોકરીએ આત્મહત્યા કરેલો એવો ફોટો છે. તો એ પણ ભાઈની વાત સાચી હતી. તો યાર એવું કંઈક અલગ તમે નવું જાણતો હોય તો જરૂરથી કોમેન્ટમાં જણાવી દેજો. હવે એમના પછીની મિથ જોઈએ તો એ મિથ આપણને કહે છે આપણા પીકે ગેમર, પીકે પીકે હે કા, <laughs> તો એ કહે છે કે ફેક્ટરી, તમે ફેક્ટરીના નીચેના ગમે તે ટાંકા પર જાઓ અને ત્યાં જઈને નેટ બંધ કરી દો, દરિયા તરફ ભાગો. દરિયો આવ્યા પહેલાં, દરિયા પાસે પહોંચ્યા પહેલાં તમારે નેટ ચાલુ કરી દેવાનું અને જુઓ જાદુ. તો ગાઈસ, જેવી રીતે ભાઈએ કીધું એવી રીતે પહેલાં તો આપણે ટાંકા પર ચડવું પડશે અને એના માટે અહીંયા ટાયર ઉપર જમ્પ કરીને આપણે અહીંયા આવી જઈએ અને અહીંયાથી આપણે દોડીને પહેલા નંબરના ટાંકા ઉપર જતા રહીશું. અહીંયા લગભગ આપણને કોઈ મારી શકે છે, અહીંયાથી કોઈ નહીં મારી શકે. તો અહીંયા આપણે ઊભા રહીશું અને આપણું જે નેટ છે, ઇન્ટરનેટ કનેક્શન છે એને બંધ કરી દઈશું અને નવસો નવ્વાણું પિંગ થાય પછી આપણે દરિયા તરફ એટલે કે પાણી તરફ ભાગીશું. તો હવે આપણે નવસો નવ્વાણું થઈ ગયું છે અને હવે આપણે અહીંયાથી દોડીને જઈશું દરિયા પાસે. તો અહીંયાથી હું વિડીયો થોડોક ફાસ્ટ કરી દઉં છું. તો ગાઈઝ, આપણે દરિયા પાસે પહોંચીએ એના પહેલાં જો વિડીયોને લાઇક નથી કર્યો તો લાઇક કરી નાખો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી નાખો આવા જ વિડીયો જોતા રહેવા માટે. અને આજના વિડીયોનું લાઇક ટાર્ગેટ આપણે રાખીએ છીએ સાત હજાર લાઇક. આશા કરું છું કે તમે જલ્દીથી એને ક્રોસ કરાવી દેશો. તો ભાઈએ કીધું હતું કે દરિયા પાસે પહોંચ્યા પહેલાં આપણે થોડીક વાર હોય ત્યારે નેટ ચાલુ કરી દેવાનું છે. તો આપણું નેટ અહીંયા આપણે ચાલુ કરી દઈએ. તો આપણે નેટ ચાલુ કરી દીધું છે. હવે નોર્મલ પિંગ થાય ત્યારે આપણને શું જાદુ જોવા મળશે એ જોઈએ. તો ગાઈઝ, આપણું કેરેક્ટર આગળ વધી રહ્યું છે અને મને લાગે છે પાણીમાં પહોંચશું ત્યારે આપણું નેટ આવી જશે. તો ઓ ભાઈ, આ શું થયું? ઓ ભાઈ સાહેબ, આપણે જે ટાંકાની અંદર આવી ગયા છીએ અને આપણે જે અહીંયાથી બહારની વસ્તુઓ પણ જોઈ શકીએ છીએ. અને મને લાગે છે ત્યાં સુધી બહારના કોઈ આપણને પ્લેયર નહીં જોઈ શકે, એટલે કે જે બહાર હશે પ્લેયર એ આપણને નહીં જોઈ શકે. આપણે અહીંયા ફોલ ફાયર કરીએ અને કોઈ પ્લેયર આવે તો.
તો ગાઈઝ, આ જે રેન્ક પુશર માટે એકદમ ઓપી સંતાવાની જગ્યા છે, તો આ તમે એકવાર ટ્રાય કરજો યાર, અને ગજબની ટ્રીક હતી ભાઈ. તો ગાઈઝ, તમે પણ આ એકવાર ટ્રાય કરજો. અને હવે એમના પછીની એક મિથ આપણે જોઈએ તો એ કહે છે આપણને આપણા નિકુંજભાઈ, એ કહે છે કે ભાઈ, એક પથ્થર લો, ઘરમાં પાણીના માટલા પાસે જાઓ અને માટલાથી બે ગજની દૂરી રાખીને પથ્થરને માટલા પર મારો અને પછી જુઓ જાદુ.
कैसा? फिर मारने का आएगा तू? हम्म? फिर मारने का आएगा?
તો એ એમના પછીની એક મિથ આપણને કહે છે આપણા મિતુલ પરમાર, એ કહે છે કે ભાઈ, કોબરા બંડલ પહેરાવો, પછી ડાયમંડ રોયલમાં જઈને મેજિક ક્યુબની બાજુની આઇટમને એક ફિંગરથી દબાવી રાખો અને બીજી ફિંગરથી પોતાની પ્રોફાઇલ ખોલો અને મેજિક જુઓ. તો જોઈએ આપણે ભાઈએ કીધું એ રીતે કરીએ. તો ગાઈસ, આપણે સૌથી પહેલાં કોબરા બંડલ પહેરાવવાનું છે. કોબરા બંડલ આપણે અહીંયાથી પહેરાવી દઈએ અને પછી આપણે જવાનું છે ડાયમંડ રોયલની અંદર. અને ડાયમંડ રોયલની અંદર જયા બાદ આપણે મેજિક ક્યુબની સાઈડમાં એટલે કે મેજિક ક્યુબ ફ્રેગમેન્ટ્સ ઉપર દબાવી રાખવાનું છે. અહીંયા એક ફિંગરથી અને બીજી ફિંગરથી આપણી પ્રોફાઇલ ખોલવાની છે. તો જોઈએ શું જાદુ જોવા મળે. તો ઓ ભાઈ સાહેબ, જે કેરેક્ટરની આવવાની સ્ટાઇલ છે એ બદલાઈ ગઈ છે. જો તમને ના ખબર હોય તો જણાવી દઉં, કોબરા બંડલવાળાની પ્રોફાઇલ ખોલો એટલે તમને કંઈક આ પ્રકારનું ઇન્ટરફેસ જોવા મળશે. હું તમને બતાવું, જો સિમ્પલ હોય તો આ રીતે જોવા મળે છે અને જેવી રીતે આપણા ભાઈએ કીધું એ સ્ટેપ તમે વાપરો તો તમને અલગ પ્રકારનું જોવા મળશે. હું તમને ફરી એકવાર કરીને બતાવું. અહીંયા ડાયમંડ રોયલની અંદર જવાનું તમારે, પછી જે મેજિક ક્યુબનું ફ્રેગમેન્ટ છે એના પર એક ફિંગરથી દબાવી રાખવાનું, બીજી ફિંગરથી તમારી પ્રોફાઇલ ખોલવાની, તો કેરેક્ટરની આવવાની સ્ટાઇલ બદલાઈ જશે. જોઈ શકો છો અહીંયા. ઓહો ભાઈ સાહેબ, ગજબ યાર. તો હવે એમના પછીની એક મિથ આપણે જોઈ લઈએ તો એ કહે છે આપણને આપણા એન એસ ગણપત, મિલ છે ત્યાં રોડ બાજુ દિવાલ ઉપર કંઈક લખેલું છે. તો આપણે તો કોઈ દિવસ જોયું નથી અને શું લખેલું છે એ પણ નથી ખબર. તો આપણે જઈએ અને જોઈએ કે શું લખેલું છે અને કઈ સાઈડ દિવાલ ઉપર લખેલું છે. તો જઈએ મિલ ઉપર. તો ગાઈઝ, આપણે આવી ગયા છે મિલમાં અને હવે આપણે અહીંયાથી નીચે ઉતરીએ અને નીચે અહીંયા આ દિવાલ ઉપર જોઈએ કે શું લખેલું છે. તો ઓ ભાઈ સાહેબ, ભાઈની વાત એકદમ સાચી છે. અહીંયા કંઈક લખેલું છે પણ યાર કંઈ સમજાય એવું નથી, કઈ ભાષામાં લખેલું છે એ પણ નથી ખબર. પણ આપણી પાસે છે ગૂગલ, તો આપણે એમાં ટ્રાન્સલેટ કરીને જોઈશું કે આનો મતલબ શું થાય છે. તો જોઈએ.
A few moments later.
તો ગાઈઝ, આનો ગુજરાતી મતલબ જાણવા માટે મેં ગૂગલમાં ટ્રાન્સલેટ કર્યું તો ઉપરનું જે બ્લેક કલર એટલે કે કાળા કલરની અંદર લખેલું છે એનો મતલબ નથી જાણવા મળ્યો, પણ જે આ લાલ કલરની અંદર લખેલું છે, રેડ કલરની અંદર લખેલું છે, એનો મતલબ જાણવા મળી ગયો છે. અને એ જોઈને હું ચોંકી ગયો યાર, કારણ કે એનો ગુજરાતી મતલબ જ કંઈક અલગ થતો હતો. તો આ સ્ક્રીનશોટ તમે જોઈ લો, જે રેડ કલરની અંદર છે એનો મતલબ છે આ, એનું જે ટ્રાન્સલેટ છે.
તો ગાઈસ તમે વાંચી લીધું હશે, એનો મતલબ થાય છે ગાંડા. એટલે કે જે આપણા લાલ કલરની અંદર લખેલું છે એનો આપણે ગુજરાતી ટ્રાન્સલેટ કરીએ ગૂગલમાં જઈને તો એનો મતલબ આપણને જાણવા મળે છે ગાંડા. અને ઉપરનું જે બ્લેક કલર એટલે કે કાળા કલરની અંદર લખેલું છે એ જો આપણને જાણવા મળી જાય તો આપણને આખું પૂરું વાક્ય સમજાઈ જશે કે અહીંયા શું લખેલું છે. આપણને એટલું તો સમજાઈ ગયું કે લાલ કલરની અંદર લખેલું છે એ છે ગાંડા, અને એ હું નથી કહેતો, એ આપણું ગૂગલ કહે છે. ગૂગલે આપણને ટ્રાન્સલેટ કરીને આપ્યું છે એટલે હું તમને કહી રહ્યો છું. અને તમે સ્ક્રીનશોટ પણ જોયો, તો તમે એકવાર ટ્રાય કરજો એનું ટ્રાન્સલેટ કરવાનું અને મને એ પણ કહેજો કે શું મતલબ થયો, આખો મતલબ શું થયો એમ. તો ગાઈઝ હવે આપણી લાસ્ટ મિથ જોઈ લઈએ. એ કહે છે આપણને આર ડી ઝેડ ઠાકોર, તમે લાલ ડ્રમ પાસે જાઓ અને તમારા મિત્રને કહો કે ડ્રમ ફોડે, તમે નહીં મરો. લવ ફ્રોમ ઠાકોરનગર. તો ભાઈને ઘણી બધી લાઇક પણ મળી હતી, તો આપણે આ મિથ કરવું બને જ છે. તો આપણે આવી જઈએ ડ્રમ પાસે અને આપણા ફ્રેન્ડને કહીશું કે ડ્રમ ફોડે. તો આપણે ઉપર ચડી જઈએ અને જે આ લાલ ડ્રમ છે, ઓઇલ બેરલ જેને કહી શકાય, એને આપણે ફોડીએ. એટલે કે આપણે નહીં ફોડીએ, જે આપણા ફ્રેન્ડ છે એને કહીશું. તો ભાઈ આપણું જે આ ડ્રમ ફોડ ભાઈ. તો ગાઈસ ડ્રમ ફોડી રહ્યા છે, જોઈએ જાદુ.
क्या हुआ, कैसे हुआ?
તો ગાઈસ તમે પણ કંઈક આવું નવું જાણતા હોય, આવું એટલે જેવી રીતે અત્યારે ભાઈએ કીધું ડ્રમ ફોડવાનું, એવું નહીં યાર, કંઈક અલગ નવું જાણતા હોય તો એ કોમેન્ટમાં લખી નાખજો. તમારી મિથની અંદર વધારે લાઈક આવશે અથવા તમારી મિથ સારી હશે તો આપણે જરૂર આગળના વિડીયોમાં લઈશું અને તમારું નામ પણ બોલીશું અને બીજાને પણ બતાવીશું એ મિથ, જેથી બીજાને પણ જાણવા મળે કંઈક નવું અલગ. ઓકે ને મારા ભાઈઓ, તો જાણતા હોય તો જરૂરથી એક કોમેન્ટ કરી નાખજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આજના આપણો લાઈક ટાર્ગેટ આપણે રાખીએ છીએ સાત હજાર પાંચસો લાઈક. આશા કરું છું કે તમે જલ્દીથી એને ક્રોસ કરાવી દેશો, આપણી સાત હજાર પાંચસો લાઈક જલ્દીથી કમ્પ્લીટ કરાવી દેશો. તો મળીશું ફ્રી ફાયરનો એક નવો જબરદસ્ત વિડીયો લઈને, ત્યાં સુધી બાય બાય.